મારું નામ વિપુલ અરખાણી છે. Krushi Gujarat યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એવા સફળ એવા ખેડૂતની તરફ આવ્યા છીએ જેઓ ખીરા કાકડીનું ઉત્પાદન કરી રહ્યા છે, જેઓએ નેટ હાઉસ બનાવેલું છે. નેટ હાઉસની અંદર આધુનિક પદ્ધતિથી ડ્રીપ ઇરિગેશન અને મલ્ચિંગ દ્વારા જેમને વેરાયટી છે અને વેરાયટીમાં એમને કઈ વેરાયટી છે એને આપણે વધારે માહિતી માટે આપણે એમને પૂછીએ. તો નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલમાં.
મારું નામ હરીશભાઈ અંબુભાઈ લાલ, ગામ નવી પાટી, તાલુકો કામરેજ, જિલ્લો સુરત.
તમારો પરિચય.
મારો મોબાઈલ નંબર છે 6351116960. આ વેરાયટી છે નડિયાદ 555.
અને અંદાજિત કેટલા એકરનું વાવેતર તમે કરેલું છે?
અમારું 4.5 એકરની અંદર વાવેતર કર્યું છે.
આ બધી જ જગ્યાએ નેટ હાઉસ બનાવેલું છે તમે?
હા, બધી જગ્યામાં 300 350 એકરમાં વાવેતર કર્યું છે.
અને આ બે છોડ વચ્ચેનો ડિસ્ટન્સ કેટલો રાખેલો છે?
બે છોડ વચ્ચેનું અંતર 1 ફૂટનું છે.
એક. અને અંદાજિત કેટલા છોડ છે આ એક એકરમાં?
એક એકરની અંદર 8થી 9 હજાર છોડવા છે.
હા, એટલે તો
એક છોડવા આપણે 3 કિલોથી 4 કિલો વજન આપે છે.
બરાબર. એટલે અંદાજિત કેટલું ઉત્પાદન તમે મેળવી રહ્યા છો?
એ 3 મહિનાની 90 દિવસની અંદર 7 લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરીએ.
7 લાખ.
અને વર્ષમાં તમે કેટલી વાર તમે?
વર્ષમાં ત્રણ ત્રણ પાક બનાવીએ છીએ અમે.
બરાબર છે. અને હજી મલ્ચિંગ ને તમે ડ્રીપ ઇરિગેશન થી કર્યું છે અને એનાથી તમને ઘણો એવો ફાયદો થયો છે આધુનિક પદ્ધતિથી?
આધુનિક પદ્ધતિ એટલા માટે કે એક તો નિંદામણ ઓછું થઈ ગયું, બહારનો વાયરસ ને એ બધું જે કંટ્રોલ થઈ શકે છે.
હા. બીજો નેટ હાઉસ નો શું ફાયદો થયો છે?
નેટ હાઉસનો ફાયદો છે એટલે કે એક તો બહારથી આપણે આજે દુકાનની ને બધી એ છે, દુકાનની જે પહેલાં પહેલી દુકાન મલ્ચિંગ કરીએ, ચારગામ નેટ મારીએ એટલે દુકાન આવતું નથી પહેલાં. બીજી વસ્તુ કે આપણે અંદર કોઈનું બહારના પક્ષી તે માની બહારની જીવાતને કંટ્રોલ કરી શકે છે.
ઉનાળામાં અને શિયાળામાં આમાં કેટલી દરમિયાન તમે ડ્રીપ ઇરિગેશન ટપક સિંચાઈ ચલાવો છો અને શું કઈ રીતે તમે ખાતર આપી રહ્યા છો આમાં?
અમે ઉનાળાની અંદર જે ખરું ને, એ રોજનું 1 કલાક અમે પાણી આપીએ છીએ અંદર ડ્રીપ દ્વારા. અને ખાતર આપણે જે ગૌમૂત્રનો પેશાબ જે ખરો ને, એ બી આપણે ટોટલ એનાથી આપીએ છીએ, ડ્રીપ પદ્ધતિથી જ આપીએ છીએ.
એટલે ખેડૂત મિત્રો એ ગૌ આધારિત ખેતી કરી રહ્યા છે અને સારું એવું આ રીતે લોકોને પણ એ પ્રેરણા આપી રહ્યા છે કે આ રીતે પદ્ધતિથી સારું એવું ઉત્પાદન મેળવી.
ગૌ આધારિત ખેતી કરીએ છીએ. હા હા હા, અમે જે વર્ષે પહેલાં નવા ખેડૂતની લઈએ છીએ અને પહેલા વર્ષે ખેડૂત રાસાયણિક ખાતરથી ટેવાયેલો હોય છે, એમાં 50% ઓર્ગેનિક કરીએ છીએ, 50% એ કરીએ છીએ. ખોટું જૂઠું પણ નહીં, ખેડૂત છે, ખેડૂત કોઈ જૂઠું બોલી નહીં શકે.
અંદાજિત જે આ નેટ હાઉસનો ખર્ચો છે કેટલો થઈ રહ્યો છે?
એ 15 લાખ રૂપિયાનો ખર્ચો થયો છે એક એકર દીઠ.
એક એકર દીઠ 15 લાખ રૂપિયાનો ખર્ચો થઈ રહ્યો છે. આ તમે મલ્ચિંગનો જે ઉપયોગ કરી રહ્યા છો કે કેટલા ટાઈમે તમે આને ફેરવી રહ્યા છો?
અમે 90 દિવસે પછી ફેરવી કાઢીએ, જે દિવસે પાક ફેરવે તેમ તરત જ મલ્ચિંગ ફેરવી કાઢીએ છીએ.
બરાબર છે, એટલે જેથી કરીને આ ફૂગને જે પ્રોટેક્શન મળી રહી તમે મળી શકે વધતા હશે એ બી.
હા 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 આ દાખલા કે કોઈની જમીન અમે પાણી ટેસ્ટિંગ કરીએ, અમે 800 TDSથી નીચેનું પાણી જોઈએ છે અમને.
અને જે તમે હાર્વેસ્ટિંગ કરો છો એ શરૂઆતમાં નીચેથી તમે કરી રહ્યા છો, પછી જે ધીમે ધીમે પછી આ ઉપરના તરફ કરી રહ્યા છો, બરાબર છે?
હા. હમ હમ હમ
એટલે ખેડૂત મિત્રોને જણાવવાનું એ કે જે કાકડીના જે શરૂઆતમાં હાર્વેસ્ટિંગ કરવું હોય તો શરૂઆતમાં નીચેના ભાગથી શરૂઆત કરવી જોઈએ અને ધીમે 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 ઉપરના ભાગમાં અમને ઉતારો કરવો જોઈએ.
હમ હા.
બીજું જે તમે અંદાજિત કેટલું કમાઈ રહ્યા, આપણે ઉત્પાદન મેળવી રહ્યા છો આમાંથી એક એકરમાંથી?
એક એકરમાંથી 90 દિવસની અંદર અમે 7 લાખનું ઉત્પાદન મેળવી શકીએ છીએ.
એટલે વર્ષમાં તમે ત્રણ વખત
વર્ષમાં ત્રણ કરે એટલે 7 તરી 21 લાખનું ઉત્પાદન થઈ શકે.
ઉત્પાદન થઈ શકે છે. અને એમાં અંદાજિત ખર્ચો કેટલો આવી રહ્યો છે?
અંદાજિત ખર્ચો જે ખરો ને, અમે 5 વર્ષનો કોન્ટ્રાક્ટ બેઝ રાખીએ ને, એની અંદર પહેલા વર્ષે અમે કીધું
એમને જે આપણા કાકડીની અંદર અંદાજિત કેટલો ખર્ચો આવી રહ્યો છે?
કાકડીની અંદર 2 લાખનો ખર્ચો આવી રહ્યો છે.
બરાબર, એટલે મતલબમાં એવું સારું એવું ઉત્પાદન જે ઓછા ખર્ચમાં વધારે ઉત્પાદન મેળવી શકે એવી આ એક સારી વેરાયટી છે. અને બીજી જે વેરાયટી કરતા તમને આ નડિયાદની જે વેરાયટી છે એમાં શું ફરક છે અલગ?
ફરક એટલા મળે કે એનો જે બીઓ એક એક બીઓ અમારો કોઈ પણ ફેલ થતું નથી.
બરાબર છે. અને જે એમની જે નમણાશ છે અને જે મીઠાશ છે એ અમે ખુદ આ કાકડીનો ટેસ્ટ કર્યો છે અને ખુદ અદ્ભુત હતી.
બરાબર. ક્વોલિટી. હા હા હા
એક જે કહેવાય ને, એક અમે ઘણી જગ્યાએ અમે ટ્રાય કરેલી છે, પણ જે એમ મીઠાશ ને કંઈક અલગ જ લાગ્યું હતું. અને જે બીજી એક વસ્તુ એ જોવા મળી કે નીચેની જે કાકડી છે એવી સેમ કાકડી ઉપર આવી રહી છે. એક આ એક પદ્ધતિનું એક ધ્યાન રાખી રહ્યા છે કે એક બધા જ છોડની અંદર એક અંદાજિત એક છોડમાં કેટલો 3 થી 4 કિલો
હા,
હા હા.
તમે મેળવી રહ્યા છો. તો તમે જોઈ શકો છો કે બધા જ છોડની અંદર એક સરખી જ વેરાયટી, એક સરખી જ કાકડી અને એક સરખી જ લંબાઈ આવી રહી છે. તો અંદાજિત કેટલીક લંબાઈ આવી રહી છે? તો તમે અંદાજિત જે
અંદાજે જે આપણે 9 ઇંચ જેવી આવી છે.
હા, એટલે 9 ઇંચની જે સારી એવી વેરાયટી કહી શકાય કે જે લેન્થ છે, જે કાકડીની લંબાઈ છે, જનરલી કેવી હોય છે કે અમુક વેરાયટીની જે લંબાઈ ઓછી હોય છે, પણ આ કાકડીની જે લંબાઈ છે એ લેન્થ પણ છે અને એની વજન પણ, જેથી કરીને વજન પણ આવી રહ્યું છે. એટલે જેથી કરીને ખેડૂતને મિત્રો,
એક એક સરખું જ આવે બધું.
એક જ સારી.
જો તમે જોઈ શકો છો કે આ એક સરખું જ આમાં વજન આવી શકે. બધી નીચેથી લઈને ઉપરના લગીને તમે છેક સુધી ખેતરના આ ખૂણેથી લઈને તમે પેલા ખૂણે અથવા એક એક છોડની અંદર તમે જોઈ શકો છો કે આ સેમ જ વેરાયટી બધી જગ્યાએ જોઈ રહી છે.
બીજી વસ્તુ કે આની અંદર જે અમારી જે ખરે ફ્રીજમાં મૂકવાની જરૂર નથી પડતી.
બરાબર.
અમારે 7 દિવસ સુધી તમારી ક્વોલિટી આ જ ફ્રીજમાં મૂકી રાખેલી ક્વોલિટી અને આ ક્વોલિટીમાં બી ફરક પડે છે એમ. અમારી ક્વોલિટીને તકલીફ નહીં પડે એમ.
ગણતરી બી નહીં પડવાની.
અને તમે જેથી કરીને જે આ ગૌ આધારિત ખેતી કરી રહ્યા છો એનાથી આ ફાયદો થઈ રહ્યો છે કે જે
હા હા. ફાયદો પણ થયો છે, પ્લસ અમારી પાસે જે માર્કેટ છે, અમારી પાસે વેપાર રોજનો રોજનું અમે 50 ટન આપીએ ને તો અમારા માટે ઓછું પડે છે. એટલે અમે હજુ ખેડૂત મિત્રોને આગ્રહ કરીએ છીએ કે અમને આવા કોઈક આપવા માંગતા હોય ખેડૂતે અમારી સાથે 5 વર્ષની અંદર શીખી શકે અને જાતે પણ ઉત્પાદન કરી શકે છે.
બરાબર. જે ખેડૂત મિત્રો પોતાની જાતે પણ આધુનિક ખેતી કરી રહ્યા હોય અથવા જે લોકો ઉત્પાદન અત્યારે કરી રહ્યા છે, તે જે કાકડી જે લોકો બનાવી રહ્યા છે તે આ પદ્ધતિથી બનાવીને એક એવું સારું એવું ઉત્પાદન મેળવી શકે, જેથી કરીને તમારા ઉત્પાદનમાં વધારો થાય અને તમારી આવકમાં પણ વધારો થાય. બીજું અમારા ખેડૂત મિત્રોને તમે શું જણાવવા માંગો છો?
ખેડૂત મિત્રોને જણાવવા એટલા માંગીએ છીએ કે હવે અમને સાથ સહકાર મળે અને અમે જે ખેડૂતોને શીખવા માંગીએ છીએ નેટ હાઉસની 5 વર્ષની અંદર એમનું જે ખેતર ભાડે રાખીએ છીએ, એ ભાડે રાખીએ છીએ, એ ખેડૂત જે ખરા ને એ અમને અમારી સાથે એને શીખી શકે, અમે માર્કેટ એને બતાવી શકીએ.
જે જનરલી કેવું થાય કે છોડ છે દાંડી પરથી તૂટી જવાનો ભય રહેતો હોય છે, પણ આ બાંધવાથી જે છોડની છે ને એક તટસ્થતા રહે છે અને તૂટવાનો ભય પણ રહેતો નથી. બીજું એક, તમે આમાં કોઈ ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે કોઈ પદ્ધતિ કઈ રીતે કરી રહ્યા છો?
ના, કોઈ ટેમ્પરેચર નથી, ખાલી આ વાતાવરણ માટે એવું કોઈ ટેમ્પરેચર મેન્ટેન કર્યું એનું.
કઈ વાતાવરણ માટે? હા, બરાબર. એટલે તમે જે રોજ 1 થી 1.5 કલાક જે ડ્રીપ ઇરિગેશન ચલાવો છો એ જ છે.
જે હા, એ જ કરે છે.
બીજું ખાતરનું પણ આમાં સીધું છોડમાં જ મળે છે, એટલે જેથી કરીને જે વેસ્ટ થાય ખાતરનો એ નથી થતો અને ડ્રીપથી એનો ફાયદો થઈ ગયો છે, મજૂરી પણ બચી જાય છે.
હા હા એક તો મજૂરી આપણી બચી જાય છે પહેલી વાર ડ્રીપ પદ્ધતિ આપીએ એટલે.